મિત્રો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BanasGuruvani અને હું છું આપની સાથે Alok Mishra. મારા ઘણા બધા સબસ્ક્રાઈબર મિત્રોએ જ્યારે જે મહત્વની વાત કરી છે એ મહત્વની વાતને લઈને આપણે આ વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, જે મારા આચાર્ય મિત્રો છે એમને સમગ્ર શિક્ષા દ્વારા એક ઈમેલ id ફાળવવામાં આવેલ છે. પ્રિન્સિપાલ પછી સ્કૂલનો ડાયસ કોડ @ssguj.in. આ ઈમેલ id સમગ્ર શિક્ષા દ્વારા તમામ શાળાઓને ફાળવવામાં આવેલ છે. મિત્રો, પ્રશ્ન એવો છે કે આ ઈમેલ આઈડીનો ઉપયોગ કેટલો થાય છે? ઘણા બધા મિત્રો એવી પણ રજૂઆત કરી છે કે જે પરિપત્રો છે એ ખરેખર આ ઈમેલ id ઉપર કેમ આવતા નથી? બધા જ પ્રશ્નોના જવાબોની આપણે ચર્ચા કરીશું અને શું થઈ શકે, શું ના થઈ શકે આ બાબતે એની પણ વિગતે આ ચર્ચા કરશું. આપણા વિડીયોમાં બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. અને જો હજી સુધી BanasGuruvani સાથે નથી જોડાયા તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આપ સૌના શિક્ષણ વિભાગને લગતી મહત્વના પ્રશ્નો, જાણકારીઓ અને બાબતો. તો ઈમેલ id દરેક શાળાને મળી ગઈ છે, ત્યારે સમગ્ર શિક્ષા એટલે કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા પરિપત્રો અને માહિતી આ ઈમેલ id ઉપર મોકલવામાં આવે છે. ત્યારે મહત્વની વસ્તુ એ બની રહે છે કે શું brc અને crc કક્ષાએથી પણ આ ઈમેલ id ઉપર પરિપત્રો મોકલવામાં આવે છે ખરા? અને જો ઈમેલ id ઉપર પરિપત્રો ન મોકલવામાં આવતા હોય તો શા કારણે નથી મોકલવામાં આવતા? કારણ કે ઘણી જગ્યાએ એવું પણ બને છે કે જાણકારીના અભાવે ઘણીવાર જે પરિપત્રો હોય છે વોટ્સઅપ ગ્રુપમાંથી નીકળી જતા હોય છે અથવા ભરાવો થઈ જવાના કારણે આપણે ડિલીટ કરતા હોઈએ છીએ. પણ એનું એકમાત્ર જે સોલ્યુશન છે કે brc અને crc કક્ષાએથી જે પરિપત્રો છે જો ઈમેલ id ઉપર મોકલવામાં આવે તો એ લાંબો સમય સુધી શાળા કક્ષાએ જળવાઈ રહે અને ગમે ત્યારે એની ડિજિટલ જે પ્રિન્ટ છે એ પણ આપણે શાળામાં કાઢી શકીએ. તો ગુજરાત રાજ્યના જે તમામ આચાર્યો છે આ બાબતને લઈને તમે શું વિચારો છો અને તમારા જિલ્લામાં જે ઈમેલ id આપણને સમગ્ર શિક્ષા એટલે શિક્ષણ વિભાગ તરફથી ફાળવેલ છે એમાં ખરેખર ફોલોઅપ લેવાય છે અને પરિપત્રો અને વિગતો આવે છે? જો ના આવતી હોય તો આપનું શું મંતવ્ય છે આપ પણ જણાવજો. આ બાબતે વધુ સ્પષ્ટતા અને વધુ માર્ગદર્શન આપણે નેક્સ્ટ વિડીયોમાં આપીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.